અને દરેક ઘરમાં સ્ત્રીનું રાજ્ય આવી ગયું છે. આ હું નથી કહેતો, વ્યાસજી કહે છે. જેને કમ્પ્લેન્ટ હોય વ્યાસજીને જઈને કહે. દરેક ઘરમાં બહેનોનું રાજ્ય આવી ગયું છે. તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયિકા, કન્યા વિક્રયણ લોભા દંપતી નામ ચ કલ કલમ. કે તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયિકા, બહેનોનું રાજ્ય આવી ગયું. આપણે ભાઈને કંઈક પૂછીએ ને, અરે બેનને કહીએ ને કે આમ આમ કરવાનું છે, શાસ્ત્રીજી તમારા ભાઈ આવશે ને સાંજે, એને પૂછીને હું તમને કહી દઈશ, પણ નિર્ણય તો એનો જ હોય. બોલ તો બિચારો સવારે ઓફિસે જઈને સાંજે પાછો આવે. બહેનોનું રાજ્ય આવી ગયું, પણ એ ક્યાં સુધી પરિવારના હિત માટે સારું કહેવાય કે જ્યારે એ સ્ત્રી તમારા પરિવારને પ્રેમ કરતી હોય અને તમારો પરિવાર કઈ રીતે આગળ ચાલે, એ ઘરમાં સ્ત્રીનું ચાલે ને તો એ ઘર આગળ ચાલે છે. પણ જ્યારે તમને ખોટી રીતે તમારા પરિવાર પ્રત્યે જો ખોટા વિચારો તમારા મગજની અંદર નાખે તો એ પરિવાર એક સાથે રહેતું નથી.